વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં તમામ વોર્ડ ઓફિસરની અગત્યની બેઠક યોજવામાં આવી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં તમામ વોર્ડ ઓફિસરની અગત્યની બેઠક યોજાઈ હતી. સ્વચ્છતાને લઈને વડોદરાનો ક્રમ નીચે આવતા વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ તમામ વોર્ડ ઓફિસર સાથે અગત્યની બેઠક કરી અને તેમાં સ્વચ્છતાને લઈને તેમજ હેરિટેજ ઇમારતની જાળવણી તથા પર્યાવરણને લઈને અનેકો સૂચનો વોર્ડ ઓફિસરોને આપવામાં આવ્યા હતા. કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા મુખ્યત્વે સોલિડ વેસ્ટ સેગ્રીગેશન ઉપર ભારણ મૂકવામાં આવ્યું હતું. એની સાથે જ વડોદરાના એકસો ચોત્રીસ જેટલા ગાર્ડન પ્લાસ્ટિક ફ્રી તેમજ સ્વચ્છ રહે તે માટે પણ ગાર્ડન શાખાના અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી.
આ આજે ત્રણ બેઠક અમે કરવામાં આવી છે. અ, સૌપ્રથમ જે બેઠક છે, રેગ્યુલર રિવ્યૂ મિટિંગ છે. આમાં જે નવા પ્રોજેક્ટ્સ અહીંયા બરોડા ખાતે ચાલી રહ્યા છે અથવા જૂના અ, સ્વર્ણિમ અમૃત ફંડ્સમાં પણ જે ચાલી રહ્યા છે, એનું પણ રિવ્યૂ કરવામાં આવ્યું. અ, ઘણા બધા એવા મુદ્દાઓ હતી કે અ, જેની અંદર ગાર્ડનની અંદર અ, સ્વચ્છતાની ઉપર કેવી રીતે જાળવી કરી શકાય, ટ્રિમિંગ ગાર્ડન પબ્લિક માટે લગભગ two hundred thirty four public gardens છે, એને કેવી રીતે સારા ફેસિલિટીઝ અમે આપી શકીએ, આવનારા દિવસોમાં ટોયલેટ ફેસિલિટીઝ ઇમ્પ્રૂવ કરી શકીએ અને પબ્લિક માટે પબ્લિક સ્પેસીસમાં લાઇબ્રેરી, સ્વિમિંગ પુલ, ગાર્ડન અને પબ્લિક એરિયાસ, એને કેવી રીતે અમે સારું ફેસિલિટી આપી શકીએ પબ્લિક માટે, એના ઉપર અ, પરામર્શ કરવામાં આવ્યો. અ, સાથે સાથ અ, અ, જે અત્યારે જે રોડ રિપેર્સ અને બ્રિજીસની કામગીરી ચાલી રહ્યા છે, એના પણ વહેલા તકે પૂરું કરવા માટે અમે અત્યારે ગ્રીવન્સ રિડ્રેસલ સિસ્ટમને પણ રિવ્યૂ કરવામાં આવ્યું. એટલે ગ્રીવન્સ રિડ્રેસલ સિસ્ટમમાં લગભગ અ, ગયા મહિનામાં આપણા પાસે સાત હજારની આજુબાજુ ગ્રીવન્સીસ આવેલી. આમાં સાત હજાર પાંચસોમાંથી લગભગ ક્લોઝ ટુ સેવન થાઉઝન્ડ પૂરું થઈ ગયું છે. હવે અ, ગઈકાલના દિવસમાં બસો ચાલીસ હતી અને આજના દિવસમાં ચારસો કમ્પ્લેન્ટ્સ અમે ફરી રિવ્યૂ કરી રહ્યા છે. એમાં મલ્ટિપલ સોર્सेસથી અમે લઈ રહ્યા છે. અ, એક તો ફોન કોલ્સ, ઈમેલ્સ, પત્ર વ્યવહાર, પછી વોટ્સએપ મેસેજીસ, પછી આપણા ટોલ ફ્રી નંબર, પછી માય વડોદરા એપ, બધામાંથી જે ગ્રીવન્સ સિસ્ટમ છે, આમાંથી જે ગ્રીવન્સીસ આવે છે એ વોર્ડ વાઇઝ કન્ટિન્યુઅસ જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે એમના મારફતે પણ શું નિરાકરણ લાવ્યા, કેટલા સમયમાં લાવ્યા અને કેટલા સમયમાં હજી લાવવાની બાકી છે, એના ઉપર ફોલોઅપ રિવ્યૂ મિકેનિઝમ ની ઉપર અમે રિવ્યૂ કરવામાં આવ્યું છે. અ, સાથે સાથ અ, જે સીએનડી વેસ્ટ નાખનાર ઉપર પણ કડક પગલાં લેવા માટે આજે સવારે અ, પર્યાવરણ પ્રેમીઓ સાથે પણ ટીમ વિઝિટ કરીને આવી છે. એમાં સ્પોટ્સ આઈડેન્ટિફાઈ કરીને આવનારા દિવસોમાં દંડનીય પ્રક્રિયા કેવી રીતે થઈ શકે એના ઉપર પણ અ, અત્યારે અ, કાળજી લઈ રહ્યા છે. વેસ્ટ ડિસ્પોઝલ મેકેનિઝમમાં door to door collection system કેવી રીતે સારું કરી શકાય, અ, સાથે સાથ સેગ્રીગેશન ઉપર પણ ફોકસ કરવા માટે પણ નક્કી કરવામાં આવ્યું. આજે વોર્ડ ઓફિસર્સની બેઠક એટલા માટે કરવામાં આવ્યું કે બે પ્રકારનું છે. એક, આઈઈસી એક્ટિવિટી કરીને અ, વડોદરા સિટીની અંદર જે જનતા છે એમને સુધી કેવી રીતે પહોંચવી અને એમ- એમના દ્વારા કેવી રીતે બિહેવિયરલ ચેન્જ લાવવાની, કચરા અ, કચરા કૂડામાં નાખવાનું અને પબ્લિક રોડમાં નાખવાનું નહીં. ચાલીસે ચાલીસ આપણે જે લેક્સ છે, લેકની આજુબાજુમાં પણ ગંદકી નથી કરવા માટે પણ એમને કેવી રીતે અમે અપીલ કરી શકીએ. એટલે બિહેવિયરલ ચેન્જ માટે આઈઈસી એક્ટિવિટીઝ શું શું કરવી છે એની પણ અ, ડિસ- નક્કી કરવામાં આવ્યું. અને બીજી તરફ દંડનીય પગલાં પણ, જે વધારે વધારે દંડકી અ, ગંદકી પબ્લિક સ્પેસીસમાં કરે છે.